સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં રજૂ કરાયેલા છત્રીસ કાર્યોને સર્વાનુમતે મંજૂર કરી દસ કરોડના વિકાસના કામોને મોહર લગાવાઈ. મહાનગરપાલિકા ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકમાં છત્રીસ કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જેની ચર્ચાના અંતે દસ કરોડના વિકાસના કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. જેમાં શહેરમાં સાત જેટલી આંગણવાડીના નિર્માણને મંજૂરી આપવામાં આવી હતી. તદઉપરાંત અધ્યક્ષ સ્થાનેથી ચાર કામોને મંજૂર કરવામાં આવ્યા હતા.
છના પ્રવર્તમાન જંત્રીમાં દર્શાવેલ ખુલ્લી જમીનોના ભાવ રૂપિયા સત્તર હજાર પ્રતિ ચોરસ મીટરના સાત ટકા પ્રમાણે થતો પ્રીમિયમનો દર રૂપિયા એક હજાર એકસો નેવું પ્રતિ ચોરસ મીટર.
મંજૂર. પલકીશભાઈ, પેલું આંગણવાડીનું આવે ત્યાં પહેલાં આપણે ઓલું લિસ્ટ લઈ આવો આપણી પાસે, જે એવું છે ને.
માગણી આવે છે. તેમના દ્વારા ઉક્ત લીઝ હોલ્ડ પ્લોટમાં પચાસ ટકા કરતાં ઓછો ઉપયોગ ફેર કરી આપવા રજૂઆત કરાતા સાથે રજૂ કરેલ સૂચિત પ્લાન અન્વયે ટીડીઓ વિભાગના અભિપ્રાય થઈ કિસ્સામાં સૂચિત બાંધકામ પચાસ ટકા કરતાં ઓછો ઉપયોગ ફેર દર્શાવેલ હોય તેવા કિસ્સામાં સમગ્ર સભા ઠરાવ આંક અઠ્ઠાણું તારીખ એકત્રીસ બાર બે હજાર ઓગણીસથી પ્રીમિયમના ડેશ બીમાં પચાસ ટકા કરતાં ઓછું ઉપયોગ ફેર કરી આપવા અરજદાર દ્વારા રજૂઆત. જવાબ નંબર પાંચ હજાર બસો નેવું તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસથી આવેલ દરખાસ્ત મુજબ આવેલ લીઝ હોલ્ડ પ્લોટ.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેની અંદર છત્રીસ તુમાર હતા, જેમાં દસ કરોડથી વધારે વિકાસલક્ષી કામોની મંજૂરી આપવામાં આવી છે. નાના મોટા જે ભાવનગરની સુખાકારી માટે અને આગામી દિવસોમાં એક નવા ભાવનગરના સપના માટે થઈને જે રીતે કામ કરવાનું છે એના માટે નિર્ણયો લેવામાં આવ્યા છે. ભાવનગરની અંદર છેવાડાના માણસ સુધી અને ભાવનગરની મધ્યમાં પણ કોઈ પણ જગ્યાએ આંગણવાડી ન હોય એવો વિસ્તાર એક પણ બાકી ન રહે એના માટે થઈને આજે આંગણવાડીની લગભગ લગભગ સાતથી આઠ આંગણવાડીની મંજૂરી આપી છે. ભાવનગરની અંદર જે કંઈ આંગણવાડીઓ અત્યારે છે ભાવનગર કોર્પોરેશનની પોતાની બિલ્ડિંગમાં બેસે એના માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. હાલ ઓગણત્રીસ આંગણવાડીઓ ભાડે બેસે છે. આગામી છ મહિનામાં એ પણ આંગણવાડીઓ આપણા પોતાના બિલ્ડિંગમાં બેસી શકે એના માટેની કાર્યવાહી કરવા માટેની સૂચનાઓ આપી છે. ચાર મુદ્દાઓ અધ્યક્ષસ્થાનેથી લેવામાં આવ્યા હતા, જેની અંદર કર્મચારીઓનું ઉચ્ચતર પગાર ધોરણનું જે લાભ મળવા પાત્ર હોય એ લાભ આપવા માટેની વાત મંજૂર કરવામાં આવી હતી અને કરાર આધારિત સ્ટાફ રાખવા માટેના મુદ્દાઓ હતા. આ ઉપરાંત જે કર્મચારીઓ કામ કરી રહ્યા છે ભાવનગર મહાનગરપાલિકાની અંદર ફરજ બજાવી રહ્યા છે એવા કર્મચારીઓને આર્થિક સહાય માટે ઘણા ટાઈમથી વીસ હજાર રૂપિયાની સહાય આપણે આપતા હતા, એમાં વધારો કરીને ચાલીસ હજાર રૂપિયાની સહાય આપવા માટે થઈને આપણે આ સ્ટેન્ડિંગની અંદર નિર્ણય કરવામાં આવ્યો છે, જે કર્મચારીઓ માટે ખૂબ લાભદાયક અને જે પણ નાની મોટી સારવાર કરાવવાની હોય કે મેડિકલ જે સહાય આપતા હતા એમાં વધારો થયો છે, જેના કારણે નાની મોટી અડલ્સ નાની મોટી તકલીફો પડતી હતી એમાંથી દૂર આ તકલીફો દૂર થશે અને ભાવનગરના સર્વાંગી વિકાસ માટે થઈને આપણે સૌ સાથે મળીને કામ કરી શકીએ એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.